સૌપ્રથમ જે ચર્ચા મારે તમારી સમક્ષ જે કરવી છે એ ચર્ચા જોવા જઈએ તો સૌપ્રથમ હાઈકોર્ટની બતાવી દઈએ કે આપણે હાઈકોર્ટ આસિસ્ટન્ટના જે ઉમેદવારો છે એ હાઈકોર્ટ આસિસ્ટન્ટના ઉમેદવારોને કહેવા માગું છું કે અત્યારે જે યાદી જે બહાર પડી છે એ યાદીમાં જોવા જઈએ તો ઘણા બધા ઉમેદવારોને એવું લાગી રહ્યું છે કે જે ઉમેદવારો સિલેક્શન યાદીમાં હતા, એટલે કે સોરી, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની યાદીમાં હતા, એ લોકોના નામ સિલેક્શન યાદીમાં નથી આવ્યા. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને એવું લાગી રહ્યું છે કે સાહેબ, કંઈક ગોટાળો થયું છે, કંઈક ખોટું થયું છે અથવા તો કંઈક કાચું કપાયું હોય એવું વિદ્યાર્થીઓને લાગી રહ્યું હતું. પરંતુ મારે વિદ્યાર્થીઓને કહેવાનું કે ભાઈ, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવી જવું એટલે એવું બિલકુલ નથી કે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવી જવું, એવું કોઈ જગ્યાએ લખેલું નથી અને કોઈ જગ્યાએ એવું પ્રસ્થાપિત પણ થતું નથી. તો આ વાત દરેક દર્શક મિત્રોએ, દરેક વિદ્યાર્થી મિત્રોએ, ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે હાઇકોર્ટ આસિસ્ટન્ટની જે ભરતી છે એ હાઇકોર્ટ આસિસ્ટન્ટની ભરતીમાં આવું પહેલી વખત નથી થયું, આવું દરેક વખતે થતું હોય છે કે જગ્યાઓ જે છે એ મોટાભાગે ક્યાંક ને ક્યાંક ખાલી રહેતી હોય. ભૂતકાળમાં પણ મેં જોયું છે, 800 જેવી જગ્યાઓ જે છે એમાં 500થી 550 જેવી જગ્યાઓ ભરાણી હતી અને પછી બાકીની જગ્યાઓ જે છે એ સીએફ થઈ જતી હોય છે. અને ખાસ કરીને આવું થવાનું જે મુખ્ય જો કારણ હોય તો એના જે ક્રાઇટેરિયા છે, બરાબર, જે 1778 ભરતી જે હતી તો જોવા જઈએ તો બધાને ખબર છે કે પ્રિલિમ, મેન્સ અને સીપીટી, આ જે ક્રાઇટેરિયા છે એમાં અલગ અલગ વેઇટેજ રાખેલા છે. તો કે ભાઈ, પ્રિલિમિનરી છે તો એ ક્વોલિફાઈંગ છે, પરંતુ એમાં તમારે 55% અને 60% એ લાવવા પડે છે. જો એટલા માર્ક તમે લાવો છો તો જ તમે આગળની ફર્ધર એક્ઝામ માટે તમે ક્વોલિફાય થાવ છો. પછી ગ્રુપ, સોરી, જે આગળની જે ફર્ધર એક્ઝામ છે, મુખ્ય પરીક્ષા, ત્યારબાદ મુખ્ય પરીક્ષા અને સીપીટીના માર્ક કાઉન્ટ થાય, તમારું મેરિટ યાદી એ બનતી હોય છે. તો એમાં પણ જોવા જઈએ તો મુખ્ય પરીક્ષામાં બની શકે કદાચ તમે એસસી કેટેગરીના ઉમેદવાર હોય અને એસસી કેટેગરીના સેટિસ્ફાઈડ જે માર્ક જે છે એ જ પ્રમાણે તમે એના કદાચ માર્ક લાવ્યા હોય તો તમારી કેટેગરીમાં જ ગણતરી થઈ છે. એટલે કે છેલ્લે સુધી કદાચ સીપીટીમાં તમારે ટોપ ઓફ the score હોય 40માંથી 40, તો પણ તમારે જ્યારે ફાઇનલ સિલેક્શન યાદી જે મેરિટ યાદી જે બને છે એ યાદી તમારી હંમેશા એસસી કેટેગરીને આધીન જ બનશે. પછી કદાચ જનરલ કરતાં પણ જો તમારે માર્ક વધારે હોય તો પણ તમે એક વખત કે તમારી કેટેગરી એટલે કે અનામત કેટેગરી છે તો અનામતનો તમે એક વખત લાભ લઈ લીધો તો બીજી વખત તમે અનામતનો લાભ નથી લઈ શકતા. આ પ્રકારના નીતિ નિયમો હાઇકોર્ટ આસિસ્ટન્ટ, હાઇકોર્ટ ડીવાયએસઓની ભરતીઓમાં રહેલા હોય છે. એટલે એમાં કારણ કે કેપ રાખેલી હોય છે મિનિમમ કટ ઓફવાળી કે તમારે મિનિમમ તો આટલા લાવવાના જ, એટલે મિનિમમ કટ ઓફવાળી જે કેપ છે ને એને કારણે આ બધું બનતું હોય છે કે ભાઈ, અમુક જગ્યાએ એવું છે કે 50% અથવા તો 55%, સોરી, 55% અને 60% પ્રિલિમિનરી, પછી એવું છે કે 45% કે 50% એ પ્રકારની કેપ છે. અને ત્યારબાદ સીપીટી છે તો સીપીટીમાં પણ આપણે જાણીએ છીએ કે અમુક ટકાવારી તમારે લાવવાની રહેતી હોય છે. તો આ પ્રમાણે એમાં જે કેપ રાખેલી છે મિનિમમ માર્કની, એટલે કે લઘુત્તમ માર્કની, એ લઘુત્તમ માર્કની કેપને કારણે આ પ્રકારની વિસંગતતાઓ પેદા થતી હોય છે. ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થીઓ અમને પૂછ્યું હતું કે સાહેબ, એસટી કોટા જે છે, એટલે કે એસટી કેટેગરી છે, એની સીટ જો ખાલી રહેતી હોય તો ભૂતકાળમાં એવું બન્યું હતું કે ભાઈ, એસટી કેટેગરીની સીટ છે એ બીજા અન્ય ઉમેદવારોને આપવામાં આવી હોય, જો આવું બન્યું હોય તો કદાચ ટુ બી વેરી ફ્રેન્ક, એક કહી શકાય કે વિદ્યાર્થી આગેવાન તરીકે સ્વીકારું છું કે મારા ધ્યાનમાં નથી. કદાચ જે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે 2016માં આવું બન્યું હતું, તો હું બની શકું છું કે હું આ વાતથી અજાણ હોઉં, તો મને ખ્યાલ નથી. જો આવું બન્યું હોય અને કદાચ આવું ન થઈ શકે, કદાચ એવું હું માનું છું, કારણ કે હું મારો વ્યક્તિગત આ દ્રષ્ટિકોણ છે, એવું ન થઈ શકે કારણ કે જોવા જઈએ તો એટલા માટે ન થઈ શકે કારણ કે કોઈ પણ જગ્યા જ્યારે બહાર પડતી હોય, જ્યારે માંગણા પત્રક બહાર પડતા હોય, જ્યારે એનું મહેકમ સેટ હોય કોઈ પણ કચેરીનું, એ કચેરીના મહેકમ પ્રમાણે રોસ્ટર સેટ થતું હોય છે, રોસ્ટર પ્રમાણે એ ભરતીઓ થતી હોય છે અને એ રોસ્ટર જે છે એ રોસ્ટરને આધીન તમામ પ્રકારની કોટાની સીટો જે છે, ઈડબ્લ્યુએસ હોય, એસસી હોય, એસટી હોય કે ઓબીસી હોય, એ કોઈ પણ કોટાની સીટ છે એ પ્રકારે નક્કી થતી હોય છે. એટલે એ કોટાની સીટ જે છે એ કોટાની સીટ કોઈ જગ્યાએ ખાલી રહે તો પછી ભવિષ્યમાં જો એ જગ્યાઓ ખાલી રહે તો પછી કઈ રીતે ફૂલફિલ કરવી એનો આઈડિયા કે એનો કોઈ જીઆર એ હજી સુધી મેં વાંચ્યો નથી, એટલે કદાચ આ વાતથી હું અજાણ છું. ભૂતકાળમાં જો થયેલી હોય, જો એને લઈને તમે ડિમાન્ડ કરતા હોય તો ખરેખર કહી શકે કે હાઈકોર્ટે પોતાની વિવેક અધિકાર જે કહેવાય એ વિવેક અધિકારને આધીન જો આ કરેલું હોય તો કદાચ એ ભવિષ્યમાં ન પણ કરી શકે. એટલે આનું ક્લેરિફિકેશન જે છે એ હાઈકોર્ટ જ પોતે આપી શકે. બાકી અત્યારે જો કદાચ મેરિટ બનાવવાની કોઈને વિસંગતતા લાગતી હોય કે કદાચ કોઈને એવું લાગતું હોય કે ક્યાંક ખોટું થયું છે, કદાચ આ ગણતરી જે છે એ ખોટી રીતે થયેલી છે, જેથી કરીને કદાચ લગભગ 300થી 400 એવા ઉમેદવાર છે જેને એવું લાગી રહ્યું છે કે સાહેબ અમારો તો ડીવી પતી ગયા હતા, 1900ની જે યાદી હતી એમાં ડીવી પતી ગયા, હવે પાછળથી 100 જણા ઉમેર્યા એમાંથી સિલેક્શન થઈ ગયું, પણ અમારી જે ભૂતકાળની યાદી હતી એમાંથી સિલેક્શન ન થયું. અને ઘણા બધા ઉમેદવારો કોર્ટમાં જવા ઈચ્છે છે, તો કોર્ટમાં જવું એ તમારો અબાધિત અધિકાર છે, એમાં હું તમને કોઈ પણ ટીકા ટિપ્પણી ન કરી શકું. એટલે તમને એવું લાગતું હોય કે તમારી સાથે અન્યાય થયો છે તો એ વ્યક્તિગત તમારી વિવેક બુદ્ધિથી નિર્ણય લઈ અને તમારે એની ઉપર આગળ એક્શન લેવાના રહેતા હોય છે. હવે ભૂતકાળમાં આવા કેસો બે વખત બનેલા છે અને બે વખત કોર્ટમાં લોકો ગયા પણ છે અને ઉમેદવારો જે કોર્ટમાં ગયા છે એના નિર્ણય મારી પાસે છે, તો કદાચ એ ઓર્ડરની જો કોપી જો તમારે જોતી હોય તો હું એ ઓર્ડરની કોપી જે છે એ જ્ઞાન સારથીના માધ્યમથી મોકલી દઈશ. ભૂતકાળમાં આ જ પ્રકારનું રીઝન લઈ અને જ્યારે ઉમેદવારો કોર્ટમાં ગયા હતા તો એ ઉમેદવારોને હારનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે ઉમેદવારો આ એક રીઝનને લઈને ગયા હતા તો એમાં એની હાર થઈ હતી. તમે જવા માગતો હોય તો મેં તમને કીધું એમ કે ભાઈ તમારો અબાધિત અધિકાર છે, જવા માગતો હોય તો હું કોઈ દિવસ તમને ના નહીં પાડું, જો તમે જવા માગો છો તો. બીજું કે હાઇકોર્ટ આસિસ્ટન્ટની અંદર ઘણા બધા ઉમેદવારો જોવા જઈએ તો અમે એવું માનીએ છીએ કે જે કેશિયરની ભરતી ને બીજી જે અન્ય ભરતીઓ છે તો ખાસ કરીને મારા દરેક ઉમેદવાર મિત્રોને એક વિનંતી સભર દરેક ઉમેદવારોની ડિમાન્ડ છે અને હું પણ એવું માનું છું કે જગ્યાઓ ખાલી ન રહે, બધા જ લોકોનો સમાવેશ થઈ શકે. એટલા માટે જો તમે આગળની પ્રોસેસ એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જો પ્રોસેસ હોય એમાં તમે નહીં જાઓ તો બની શકે છે કે તમારાથી નીચેના જે મેરિટવાળો જે વ્યક્તિ છે એ ઇન થઈ શકવાના ચાન્સીસ વધારે છે. તો ખાસ મહેરબાની કરીને એટલી હું વિનંતી કરું છું કે જો તમારે સારા માર્ક હોય અથવા તો તમારા પાસે કોઈ હાયર કેટેગરી જે છે, કદાચ હાયર સ્કેલની જે ભરતીમાં તમે અત્યારથી નોકરી કરતા હોય તો મહેરબાની કરીને આની અંદર ડીવી ન કરાવતા. કોઈ પણ જગ્યાએ બીજી અન્ય જોબ હોય અથવા તમને એવું લાગતું હોય કે બીજી અન્ય જગ્યાએ મારું સિલેક્શન થઈ જવાનું છે, અથવા તો તમારો ગોલ એ હાઇકોર્ટ આસિસ્ટન્ટ નથી, ખાલી પરીક્ષા આપવા ખાતર આપી છે અને કદાચ પાસ થઈ ગયા છો, કદાચ તમારો ગોલ આગળ બની શકે કે જીપીએસસી હોઈ શકે અથવા તો બીજી અન્ય કોઈ પણ ભરતી પણ હોઈ શકે. જો તમને એવું લાગતું હોય કે ના, મારે આ સીટ નથી બગાડવી, તો મહેરબાની કરીને એટલી હું દરેક વિદ્યાર્થી વતી તમને અપીલ કરું છું, વિનંતી કરું છું કે તમે હવે પછીની જે ડીવીની પ્રોસેસ થવાની છે એમાં મહેરબાની કરીને ડીવી કરવા ન જાઓ. એક અપીલ વિદ્યાર્થી આગેવાન તરીકે દરેક વિદ્યાર્થી મિત્રોને મારે કરવાની છે. અને હું ઈચ્છું છું કે જેથી કરીને બધી જ જે જગ્યાઓ જે છે એ પછી વેઇટિંગ લિસ્ટથી પણ એ જગ્યાઓ છે, ભલે કદાચ 2-3 મહિના જેટલો સમય લાગશે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થતાં, બરાબર. ભૂતકાળમાં મેં જોયું છે કે 5 મહિને વેઇટિંગ લિસ્ટ પ્રતીક્ષા યાદી જે છે એ ઓપરેટ થયેલી છે. તો ભૂતકાળમાં જો આ થયેલી હોય તો ભવિષ્યમાં મને કે કદાચ 1-2 મહિના પ્લસ માઇનસ પણ થઈ શકે છે. એટલે જો ઉમેદવાર થોડીક પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને જો એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં કરાવે તો એમાં એ લોકો ઉમેદવારોને ફાયદો થશે.